એકચ્યુઅલમાં દમણ દીવની જનતાએ જે મેન્ડેટ આપ્યું છે, એક ઐતિહાસિક મેન્ડેટ આપ્યું છે. લોકોનો પ્રેમ અને લોકોનો ઉત્સાહ જોતા જ આ આપણે નજરે ચડે છે. તો મારી બી ફરજ છે કે આજે જ્યારે દમણ દીવની જનતાએ મને આટલું સરસ અને ઐતિહાસિક જનાદેશ આપ્યો હોય તો એમનો આભાર માનું. તો આ ઘરે ઘરે પણ જવાનો છું, છતાંય લોકોને મળવાનો કોશિશ કરી રહ્યો છું, લોકોનો આભાર માની રહ્યો છું. અને હવે ફરી એક મારી ચક્કર લાગશે જ્યારે હું ઓથ સેરેમનીનું કમ્પ્લીટ કરીને હું પાછો ઘરે ઘરે આવવાનો છું. તો આજે હું લોકોને આભાર માનવા માટે ઘરે ઘરે આવી રહ્યો છું. ખૂબ જ ઝાડવાઓ કપાઈ રહ્યા છે અને તમે જોયું હશે તો હમણાં આ વર્ષે ખૂબ જ ગરમી દમણ દીવમાં પડી રહી છે. આજે 7-8 વર્ષમાં હજારો ઝાડવા નહીં પણ લાખો ઝાડવા દમણ દીવમાંથી કપાઈ ગયા છે અને આ ઝાડવા કપાઈને પણ પાછા ક્યાં જઈ રહ્યા છે તે કોઈને ખબર નથી. રાતોરાત ટ્રકો ટ્રકો ભરાઈ રહી છે અને ઝાડવાઓ કહેવાય રહ્યા છે કે ગુજરાત જઈ રહ્યા છે. હું આજે પણ આ વિજય સરઘસ પૂરા થયા બાદ હું મેડમને મળીશ, કલેક્ટર મેડમને, અને કહીશ કે આ જે ઝાડવાઓ કપાઈ રહ્યા છે એ તાત્કાલિકપણે બંધ કરવામાં આવે અને જ્યાં સુધી સરકાર ન રચાય અને નવી સરકાર જ્યાં સુધી કામ ન હાથમાં લે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની આવી કામગીરી બંધ કરી દેવામાં આવે. પાર્ટી જોઈન કરવાનો હજુ કોઈ ફેસલો લેવાયો નથી. લોકોને મુલાકાત કરશું, વેટ એન્ડ વોચ ચાલી રહી છે, સેન્ટરમાં શું સ્થિતિ બને છે તે જોઈશું અને દમણ દીવનો હિતને લઈને ફેસલો જે હિત હશે તેમાં ફેસલો છે.
સમર્થનમાં બહાર નથી આવી રહી આપની સાથે.
સમર્થનમાં છે જ, એટલે તો આટલા વોટથી જીત્યો છું ભાઈ. પણ લોકોને ડરનો માહોલ છે, ગભરાઈ ગભરાઈ રહ્યા છે, તે મારે બહાર નીકળશો અને આપણે બહાર નીકળશું અને મદદ કરશું.
Daman Diu MP નહીં, Diu દમણનો MP.